પોલીસ દ્વારા બાતમીના આધારે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે વેપારી પોતાની દુકાન બંધ કરી ઘરે જઈ રહ્યા હતા ત્યારે શખ્સોએ લૂંટ ચલાવી હતી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને હજુ એક આરોપી ફરાર છે હા એ જે આપણે કીધું કે તારીખ અઢાર તારીખ ના રોજ જે નિલેશ સોની નામના જે વ્યક્તિ છે એમની લૂંટ થયેલી અને અડતાલીસ ત્રીસ એક લાખ રૂપિયાના જે મુદ્દા જે લૂંટ થયેલી એમાં નંબર વગરની સ્વિફ્ટ ગાડીમાં જે લોકો આવેલા ને એમની પર હુમલો કરેલો છરીથી અને એ બહુ મોટો બનાવ બનેલો એટલે એની જ ગંભીરતા ની નોંધ લઈને રેન્જ આઈજી શ્રી ચિરા કોડે સાહેબ અને એસપીજી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી એમાં એલસીબી એસઓજી નખત્રાણા પોલીસ અને એ બધાની ટીમો બનાવીને અને ખાસ કરીને નેત્રમની મદદથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સથી આની પાછળ તપાસના કામે ટીમો લાગેલ હતી એ દરમિયાન આજે બાતમી મળેલી હતી ટીમોને કે આ કામમાં જે સ્વિફ્ટ ગાડી વપરાય છે એ સ્વિફ્ટ ગાડી લઈને આરોપીઓ ખાવડાથી ભુજ બાજુ આવી જે સિક્સ થ્રી ટુ જીરો નંબરની અને એને રોકી અને એમાંથી જે બે ઈસમો મળી આવ્યા એમની પૂછપરછ કરી એમની તપાસ કરી તો એમની પાસેથી એકચ્યુઅલ મુદ્દામાલ જે લૂંટમાં વપરાયેલો એ મુદ્દામાલ એમની પાસેથી મળી આવે છે અને એ બે ઈસ્સમો એક મુસ્તાક પચાણ છે અને નાલી મીઠા કરીને એક ઇસ્સમ છે એ બંનેની ધરપકડ કરવામાં આવી છે અને એ જે એક્ચ્યુઅલ સ્વીફ્ટ કાર જે વપરાયેલી ગુનામાં એ પણ કબજે કરવામાં આવેલી છે એમના મોબાઈલ ફોન અને જે આપ જોઈ રહ્યા છો કે એક્ચ્યુઅલ જે મુદ્દામાલ છે એ પણ કબજે કરવામાં આવેલું છે કુલ ત્રણ આરોપીઓ હતા એમાંથી બે ને અત્યારે પકડવામાં આવે છે અને જે આમાં જે માસ્ટર છે એ મામદ સિદ્દિક હિંગોરજા કરીને છે એને પકડવાનું બાકી છે એ હવે હમણાં જ એ લોકોને પકડ્યા છે એમને પૂછપરછ કરવામાં આવશે અને કે એ કેવી રીતે આ ઓળખતા હતા કે ઓળખતા કેવી રીતે ટાર્ગેટ કર્યા એમને ખબર કેવી રીતે પડી કે આમની પાસે મુદ્દા માલ એ બધી જ ડિટેલમાં પૂછપરછ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે હા એ મુદ્દામાલ જે રિકવર કરવામાં આવે છે ને એ અત્યારે આપણી પાસે જે છે હવે હમણાં જ આરોપીઓને પકડ્યા છે ફરિયાદીને બોલાવીને એમની પાસે ઓળખ કરાવીને પછી બંનેની સરખામણી કરીને કેટલો મુદ્દા માલ બાકી છે એ હવે આ પકડાયેલા આરોપીઓને ઇન્ટ્રોગેશન કરીને રિમાન્ડ માંગીને પ્લસ જે બીજો આરોપી બાકી છે એની પાસે પણ હોઈ શકે એટલે એ બધું તપાસનો વિષય છે એ ધીમે ધીમે આપણે તપાસમાં ખુલશે પણ મેક્સિમમ મુદ્દા માલ આપણી પાસે હાથમાં આવી ગયેલો છે આરોપીઓ જે પકડાયેલા છે ભુજના એક જે નાલી મીઠા છે નાલે મીઠા સકુરસમા એ ભુજ દેઢિયાનો છે અને ખાવડા અને મુસ્તક જે પચાણ છે એ પણ દેઢિયાનો છે